નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે કપાસનું વાવેતર કર્યું છે અને એની અંદર અઢળક ઉત્પાદન મેળવવું છે, એમાં વધારે ફાલ ફૂલ બેસાડવું હોય અને વધારે ઉત્પાદન મેળવવું હોય તો એના માટે શું કરવું જોઈએ? અત્યારે કપાસ તમે જોઈ રહ્યા છો તો એક અલગ જ રોનકમાં બધાને ઊભા છે, પણ ફાલ ફૂલ એમાં જો પૂરેપૂરો ન લાગે અને ફૂલમાંથી ઝીંડવું જો પૂરું ન બંધાય તો એમાં જોઈએ એવું ઉત્પાદન એ મેળવી શકાય નહીં. તો સારું ઉત્પાદન મેળવવું હોય તો એમાં શું કરવું જોઈએ અને સારા ઝીંડવા બેસાય અને વધારે ફાલ ફૂલ લાગે એના માટે ભાઈએ શું અખતરા કર્યા છે એ આપણા ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. તમારું નામ,
મારું નામ છે ધરજીયા વિજય મનસુખભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારું ગામ, તાલુકો, જિલ્લો, Mobile number? હા હા.
878000 2940.
તમે આ વર્ષે ટોટલ કેટલા વીઘાનું કપાસનું વાવેતર કર્યું છે?
આપણે કપા વાયો છે લગભગ 15 વીઘા છે. બે અહીંયા કટકા છે, એક નીચે છે.
બરાબર. કઈ કઈ વેરાયટીઓનો ઉપયોગ કર્યો છે?
આપણે બે ચંદન વાયુ છે, પછી બે ચૈરાટ વાયુ છે અને આ એક જય ભેરી વાયુ છે.
હા હા. હા. જય ભેરી. બરાબર.
આપણે આ જય ભેરી છે અત્યારે.
બરાબર. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, ત્રણ વેરાયટીનું વાવેતર ભાઈએ કપાસનું આ વર્ષે કર્યું છે. કપાસની હાઇટ પણ ખૂબ સારી છે, એમાં ફ્લાવરિંગ ને ફાલફૂલ ખૂબ સારા છે. તો આની અંદર તમે વાત કરીએ તો અત્યારે કપાસ કેટલા સમયનો છે?
એટલે એ ત્યાં
નથી ખ્યાલ, કંઈ વાંધો નહીં. હવે આની અંદર તમે જે આપણે ભલામણ કરીએ છીએ, ફાલ ફૂલનો આમાં જે પ્રશ્ન હતો મેઇન, તો આપણે જે વાત કરવાની છે, તો એ ફાલ ફૂલનો પ્રશ્ન આની અંદર કેવો હતો, પહેલાં કેવું હતું?
હા, પહેલાં નહોતો ફાલ એટલો બધો,
હા હા.
ઓછા ઝીંડવા ઓછા હતા. હજી ઝીંડવા તો હાવ નીચે આ નવા ફાલના એટલા બધા બંધાણા નથી, પણ આ દવા છાંટ્યા પછી ફાલ ઘણો આવ્યો.
બરાબર. હા હા.
હા, બે રાઉન્ડ ખાલી મેં દવાના માર્યા છે, બરાબર.
ઉપરમાં ફાલ જે છે વધારે લાગ્યો. હા હા.
બીજો રાઉન્ડ તો હજી પરમ દિવસે જ માર્યો, 2 દિવસ પહેલાં.
બરાબર.
અને બીજો એના આગલો માર્યો ને એના 15 દિવસ જેવા થયા.
હા હા. બરાબર.
એમાં આપણે વાપર્યું હતું એક ફૂલ જેલ અને એક હતું ઓલું સ્ટેપ અપ.
હા. બરાબર. આનો રાઉન્ડ તમે આની અંદર કર્યા છે ફાલ ફૂલ માટે, તો ફાલ ફૂલની અંદર જે નીચે ફાલ નથી લાગ્યો પણ ઉપર અત્યારે અઢળક સાપા ફાલ ફૂલ.
હા હા, ઉપર દવા છાંટ્યો પછી ફેર પડ્યો ઘણો, એમ ઘણો ફાલ છે.
હા, બરાબર. દવાના છંટકાવ પછી તમને આની અંદર રિઝલ્ટ એનું ખૂબ સારું મળ્યું કહેવાય.
હા,
બરાબર. તો આની અંદર તમને જે છે અત્યારે ફાલ ફૂલને સાપા અને બીજો વૃદ્ધિ વિકાસમાં ફૂટમાં કાંઈ ફેર છે?
આપણે હવે આમાં 50% ખેડૂતને આ બાજુ હુકારા લાગ્યા. આપણે હજી હુકારો બહુ દેખાતો નથી, કૂળો છે કપા, સમજ્યા તમે?
હા, બરાબર. તમારે ઉણપમાં કપાસ છે, કોઈ પણ પ્રકારનો છોડ ગયો નથી.
ઉપર આમ કૂળો છે, હજી એટલો બધો હુકારો ને ગઢો નથી થયો.
બરાબર. તો કપાસ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ખૂબ સારી વેરાયટી ઊભી છે. એની અંદર ફાલ ફૂલ પણ ઉપરના જે માળ છે એમાં ખૂબ સારા ઝીંડવા અને માલ પણ એવો બંધાણો છે અને આજે નવા સાપા આવવાની શરૂઆત એ ચાલુ જ છે. નવા સાપા પણ ઘણા એટલા બેઠા છે. તો આનું રિઝલ્ટ જે છે એ ખેડૂત મિત્રો તમે પણ તમારા ખેતરની અંદર મેળવી શકો છો. એને વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 98244 31335. અને ચોટીલા વિસ્તારની અંદર આપણે એગ્રો સર્વિસ સેન્ટર ચોટીલા, એનો તમારો મોબાઈલ નંબર વિપુલભાઈ આપજો.
મારો મોબાઈલ નંબર છે 9723926511. Agro service centre, Anandpur road.
બરાબર. ચોટીલા વિસ્તારની અંદર આ ખેડૂત મિત્રો તમને અહીં મળી જશે, ચોટીલા એગ્રો સર્વિસ સેન્ટર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.